શું ખાવા આયા? અડદાઓ મેથો ખાવા આયા? હે, ગરમ ગરમ બધે એટલે જો હાથમાં લાલ ચટ થઈ જાય, બધું લોહી આવી જાય, અડદાઓ નીકળી જવાનું. આપણે ઘણી વખત નથી કહેતા કે મારે તો અડદાઓ અડદાઓ નીકળી જો, એ આ અડદાઓ ને કરે આજે આવડે જો જો આ તો Methipak આલુ એમ નથી કહેતો. મેથી બના આ બનાવીએ ને એટલે બધો બધવા બે જાય, એટલે બધાના થોડા નાના મોટી બધાના અલગ અલગ હોય જો, હે ને. તો આ હેલો દોસ્તો, કેમ છો? તો Daxa Recipes પેજમાં આપનું સ્વાગત છે. તો શિયાળો આવે એટલે બધાના ઘરે મેથીના લાડુ, અડદના લાડુ એવું બનતું હોય છે. તો અમે પણ ગામડાની અંદર જે રીતના અડદના લાડુ બને છે તે બનાવવાના છે. તો વિડીયોને સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. અને યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipe Vlogs, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો ત્યાં પણ તમને નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. તો ચાલો હવે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં સામગ્રી જોઈ લઈએ કે અમે ગામડાની અંદર કેવી રીતના અડદના લાડુ બનાવીએ છીએ. તો આ છે આપણો ગોળ. તો આપણે જેટલો લાડુ બનાવવાનો હોય તેટલું જ લઈ લેવાનું તેના માપમાં. તો આ એક કિલો છે અડદનો લોટ, અને આ એક કિલો છે ગોળ, અને આ એક કિલો છે મેથી. અને અમે થોડો ઘઉંનો લોટ લોટ પણ થોડોક નાખવાના છીએ કે અમે આ રીતના બનાવવાના છીએ. અને આ છે કાજુ બદામ થોડા વાટીને લઈ લીધા છે. આ છે આપણું તલનું તેલ એક કિલો, અને થોડુંક આપણે ઘરનું ઘી પણ નાખીશું. અને પેલું બત્રીસ વસાણું આવે તે પણ મિક્સ મસાલાવાળું છે. અને આ સૂંઠ પાવડર છે. તો સૌપ્રથમ આપણે અહીંયા તપેલું મૂકી છે, તેમાં આપણે તેલ નાખીશું. જો તમારે બધું તલી તલનું તેલ લેવું હોય તો પણ લેવાય, અને ઘીમાં કરવી હોય તો પણ થાય. તો આપણું તપેલું ગરમ થઈ ગયું, તેની અંદર આપણે તેલ નાખીશું. તો શિયાળામાં આપણે તલનું તેલ ખાવું જોઈએ. આપણા વડીલો હતા એ તલનું તેલ જ ખાતા, આપણે અત્યારે તો કોઈ નથી ખાતું, મેથી મેકલું જ ના છે. તો જો આ છે આપણું ઘરનું ઘી, તો આપણે ઘી પણ થોડુંક નાખી દઈએ. આપણું તેલ અને ઘી સરસ જો ગરમ થઈ ગયું, આપણે તેની અંદર ગોળ નાખીશું. તમે કેવી રીતના બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આપણે ગોળને હવે સરસ રીતે ઓગાળી લેવાનું. તો હવે જો આપણો ગોળ સરસ ઓગળી ગયો. અને મને તો મેથી બનાવતા આવડતી નથી, આપણે વડીલોને પૂછીને જ બનાવવું જોઈએ, કેમ કે કેવી રીતના બનાવીએ આપણે વીડિયો તો જોઈએ, પરંતુ આપણે વડીલોને કહીને કરીએ તો સારું. તો આ છે આપણો અડદનો લોટ. તો આ મારા સાસુ છે, અને આપણે અડદનો લોટ નાખી દીધો. હવે આપણે થોડોક ઘઉંનો લોટ પણ નાખીશું. તો આને આપણે સરસ પહેલાં શેકી લેવાનું. જો આપણે નીચે ચોંટી જાય તો દેવતાને કાઢી લેવાની. સરસ આપણું શેકાઈ જાય એટલે, અને બળી જાય તો આપણો સ્વાદ ના આવે. થોડી મહેનત તો પડે અડધાવ ખાવું હોય તો, અડધાવ નીકળી જાય પણ સારું રહે.
તો જો આપણે સુખડી બની છે કે નહીં આપણે ચેક કરવા થોડી કાઢી લીધી. આ તો મને બધું મસ્ત લાગે. તમે મેથી બનાવો તો આ ખો છો કે નહીં તે કોમેન્ટ કરજો. અને હવે આપણે આની અંદર ચૂલા દેતા ઓછી થઈ ગઈ એટલે આપણે આની અંદર જ મેથીનો લોટ નાખી દઈએ એટલે સરસ શેકાઈ જાય. અને પછી આપણે કાજુ બદામ નાખીશું નીચે ઉતારી. તો આપણે મેથીનો લોટ પણ તેમજ ચૂલા પર જ નાખી દઈએ, કેમ કે દેવતા તો છે ને, એટલે સરસ એવું શેકાઈ જાય. તો આને આપણે હવે સરસ મિક્સ કરી દઈએ.
નૌકા લે લે.
અડદાઓ બનાવો બહુ કાઠું પણ ખાવાનું તો આ લાગે સવારે વહેલું પણ.
અડદાઓ ને જ જાય તાણ બની રે એમને બને.
તો હવે આપણું મિક્સ થઈ ગયું છે બધું. તો નીચે ઉતારીને આપણે કાજુ બદામ ને એવું નાખીશું. હવે આપણે તેમાં કાજુ બદામ પણ નાખી દઈએ. અને આ મસાલો બત્રીસ વસાણું આવે, મિક્સ બધો મસાલો આવે. તો આપણે સૂંઠ પાવડર પણ નાખીશું. અને આ છે આપણું ટોપરું. શું ખાવા આવ્યા? અડદાઓ મેથો ખાવા આવ્યા હે? તો આને આપણે હવે સરસ રીતે મિક્સ કરી દઈએ બધું. હવે હવે જો આપણું સરસ એવું મિશ્રણ થઈ ગયું છે અને હવે આપણે લાડુ બાંધવા તૈયાર છે. તો આના આપણે હવે લાડુ બાંધવાના અને ગરમ ગરમ હોય તાણે જ લાડુ બાંધવાના. તો હાથ ઉપર બધું લોહી આવી જાય હજુ જો હમણાં બધતે બધતે. જો આ રીતના આપણે બધા જ લાડુ બાંધી દઈએ. ગરમ ગરમ બધે એટલે જો હાથમાં લાલ ચટ થઈ જાય, બધું લોહી આવી જાય, અડધાવું નીકળી જવાનું. અડધાવું ખાવ આપણે ઘણી વખત નથી કહેતા કે મારે તો અડધાવું અડધાવું નીકળી જો, એ આ અડધાવું ને કરે આજે આવડે જો જો આ તો Methipak આલુ એમ નથી કહેતો.
કહેવત એમને મેં. અડદાઓ.
તો કોના કોના ઘરે આ રીતના બનાવી છે તે કહેતો કહેજો. અમે તો ગામડામાં આ રીતના બનાવીએ. તો હવે આપણે બધા જ લાડુ બાંધી દઈએ અને ગરમ ગરમ જ બાંધવાના હોય. તો તમે જોઈ શકો છો કે આપણે મેથી અને અડદના લાડુ સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. અને આપણે મેથી બના આ બનાવીએ ને એટલે બધો બધવા બેસી જાય, એટલે બધાના થોડા નાના મોટી બધાના અલગ અલગ હોય જુઓ હે ને. તો આ રીતના ગામડામાં તો હોય બધો, કોઈના ઘેર બનતું હોય તો બધો બોધી જુઓ બધા અલગ અલગ. તો આમ આપણે આજે થોડો અડદનો લોટ, થોડો મેથીનો, થોડો ઘઉંનો, બધું મિક્સ બનાવ્યું છે. તો તમે બનાવે છે કે નહીં તે કોમેન્ટ કરજો. અને શિયાળામાં તો આપણે આ ખાવું જ જોઈએ, તો બધાના ઘરે લાડુ બન્યા જ હશે લગભગ. તો આજનો વીડિયો જોરદાર છે, તો વધુમાં વધુ શેર કરજો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. Bye bye.